વાત રાજકોટની. રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના આસિસ્ટન્ટ પ્રોફેસર વિવાદમાં ફસાયા છે. અર્થશાસ્ત્ર ભવનના પ્રોફેસર વિવાદમાં સપડાયા છે. પાંચ વિદ્યાર્થિનીઓને સંજય પંડ્યા સામે પાંચ વિદ્યાર્થિનીઓએ ફરિયાદ કરી છે. વિદ્યાર્થિનીઓએ ફરિયાદને પત્ર CMO સુધી આ મોકલ્યો છે. પ્રોફેસર દ્વિઅર્થી સંવાદ બોલતા હોવાનો આરોપ છે. કેટલાક વિદ્યાર્થીને વધુ માર્ક આપવાનો પણ પત્રમાં આક્ષેપ કરાયો છે. મહિલા આયોગે યુનિવર્સિટીના કુલપતિને તપાસના આદેશ આપ્યા. પત્ર લખનાર વિદ્યાર્થીનીઓ હાલ અભ્યાસ કરે છે કે નહીં તેની પણ તપાસ કરાશે. પત્ર પહેલા લખનાર વિદ્યાર્થીનીઓ કોણ છે તેની પણ તપાસ કરાશે. પ્રોફેસર સામે લગાવેલા આક્ષેપો સાચા છે કે નહીં તેની તપાસ થશે. પ્રોફેસર સંજય પંડ્યાએ પત્રમાં લગાવેલા આરોપને ફગાવ્યા છે. મારા વર્તમાન અને ભૂતકાળના વિદ્યાર્થીઓને પૂછી જુઓ તેવું જણાવ્યું છે. હું તપાસમાં પૂર્ણ સહકાર આપીશ અને આ તમામ આરોપોને પ્રોફેસરે ફગાવ્યા છે.
અત્યાર સુધી જે મને જાણવા મળી છે અને ન્યૂઝપેપરમાં છે, એમાં બે બાબતો છે કે પરીક્ષામાં માર્ક વધારવા. સૌને ખબર હોય કે પરીક્ષામાં નામ નહીં, સીટ નંબરની પણ ઓળખ નથી થતી, એટલે કે પરીક્ષામાં પૂર્ણ ગોપનીય હોય, એટલે કે કોઈ એક્સ વ્યક્તિને કોઈ વાય વ્યક્તિને માર્ક આપવા વધારે એ શક્ય હોતું નથી. ને બીજી વસ્તુ, એ તો શક્ય નથી હોતું ને બિલકુલ મારી એવી પ્રવૃત્તિ પણ નથી, એવો મારો સ્વભાવ પણ નથી અને કોઈ શિક્ષકનો એવો હોય જ નહીં. બીજી બાબત છે એમાં દ્વિઅર્થી વાત બોલવાની. કોઈ પણ સ્થળે, જાહેર સ્થળે, ક્લાસમાં કે ક્યાંય પણ વાણી વર્તન વિવેકની મને પૂર્ણ ખબર છે, આવું ક્યારેય મારાથી બન્યું નથી. અને મારા કોઈ પણ વિદ્યાર્થીને પૂછો, 10 વર્ષ પહેલાંને પણ પૂછો તો એવો જવાબ મળે કે આવું બને જ નહીં. એટલે ટૂંકમાં મને જે સમાચાર મળ્યા છે કે અરજી થયેલી છે એમાં આ પ્રકારના છે, એ આક્ષેપો પાયાવિહોણા છે.
એટલે એમાં બધું કોઈ સ્પષ્ટ વાત નથી. એમાં એમ કે દ્વિઅર્થી બોલે છે અથવા તો કોઈ જ્ઞાતિ વાત, જ્ઞાતિવાળા કોઈ શબ્દોનું ઉચ્ચારણ કરે છે, આ પ્રકારનું છે. પરંતુ મૂળ વાત જે છે ને એ એમાં એવું છે કે અડધા પત્ર, પોણા પેજનું કાગળ છે, એમાં અરજી છે, એમાં નીચે જે સહીઓ છે એ સહીઓ આમ જોઈએ તો પ્રાથમિક દ્રષ્ટિએ કોની કોની છે એની ખરાઈ પહેલાં સૌથી પહેલાં કરવી પડે અરજી માટે, બરાબર? કારણ કે આ પ્રકારની અરજીઓ જે છે એ આવતી રહેતી હોય ઘણી વખત યુનિવર્સિટીની અંદર, અને એનું અમારા લેવલે તપાસને એ બધું અમે કરતા હોઈએ છીએ. એટલે આ એક પ્રકારની એ પ્રકારની અરજી છે, એમાં અભિપ્રાય માગ્યો છે અને જે કંઈ હશે એ એમાં આપણને 1-2 દિવસની અંદર એની માહિતી મળશે.
સાહેબ, એમાં કોઈ વિદ્યાર્થીનીના નામ કે એવો કોઈ ઉલ્લેખ કર્યો કે પર્ટિક્યુલર આ વ્યક્તિએ અરજી કરી હોય એવું કંઈ છે કે?
એટલે એમાં કુલ 4 કે 5 વિદ્યાર્થીનીઓના નામ છે નીચે એમાં વિદ્યાર્થીઓના. પણ પ્રાથમિક દ્રષ્ટિએ આમ લગભગ હેન્ડરાઇટિંગ સરખા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ એવું દેખાય છે. એટલે એ તો હવે ખરાઈ કરે કે ભાઈ ખરેખર આ વિદ્યાર્થીઓ ભૂતપૂર્વ છે, અત્યારના ચાલુ છે, આ બધાનો અભિપ્રાય તો વિભાગ જ આપશે.